મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, વડાપ્રધાન મોદી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસ દરમિયાન ગુજરાત ભાજપના નેતાઓ સાથે બેઠક કરશે. આ મહત્વના સમાચાર છે. ગુજરાત ભાજપના નેતાઓ છે તેમની સાથે બેઠક, પૂરના મિસમેનેજમેન્ટ, સભ્ય નોંધણી અભિયાનમાં ક્લાસ, સંગઠનમાં આંતરિક તડા અંગે પણ બેઠક કરશે. અસંતોષ અંગે સી આર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકર સહિતના નેતાઓ સાથે પણ વડાપ્રધાનની બેઠક યોજાવાની છે. ત્રણ દિવસનો ગુજરાત પ્રવાસ છે, પરંતુ આ ગુજરાત પ્રવાસની દરમિયાન વડાપ્રધાન મોદી કેટલાય નેતાઓને ક્લાસ પર લગાવવાના છે, એટલા માટે કારણ કે આ વખતે પૂરની અંદર જે મિસમેનેજમેન્ટ સામે આવ્યું, સભ્ય નોંધણી અભિયાનની અંદર તેમનો ક્લાસ લેવામાં આવશે. સંગઠનની અંદર અત્યારે જે સ્થિતિ સામે આવી છે, એક તરફ અસંતોષ છે તે અંગે સી આર પાટીલ સાથે પણ તેઓ બેઠક કરશે અને સંગઠન મહામંત્રી છે રત્નાકર તેઓની સાથે પણ તેઓની બેઠક યોજાવાની છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અનિલ આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી. અનિલ, જે રીતે વડાપ્રધાન મોદીનો એક તો ગુજરાત પ્રવાસ અને હંમેશા જ્યારે જ્યારે ગુજરાત પ્રવાસ હોય ત્યારે ત્યારે તેઓની બેઠક કોકને કોક રીતે હોતી જ હોય છે, પરંતુ આ વખતે કેટલા એવા નેતાઓ છે કે જેમની ક્લાસ લાગવાની છે?
માનસી, જે રીતે ચૂંટણી અને ચૂંટણી પછી સતત ગુજરાતમાં સ્થિતિ રહી, આમ તો ચૂંટણી પહેલાથી ગુજરાતમાં જે સ્થિતિ રહી તે સ્થાનિક સંગઠન જે રીતે સમગ્ર વસ્તુઓને ખાળવામાં, અસંતોષને ખાળવામાં, સ્થાનિક આંદોલનને ખાળવામાં સતત નિષ્ફળ રહ્યું છે અને ખાતે સરકાર અને સંગઠનની નિષ્ફળતાઓ જે રીતે સતત આવી છે, સામે આવી છે, તેને લઈને પહેલાથી જ પહેલા અમિત શાહ પોતે ગુજરાત આવીને તમામ વસ્તુને કાબુ કરવાનો પ્રયત્ન કરતા રહ્યા. એના પછી નરેન્દ્ર મોદી પણ ત્યાંથી તમામ જે માહિતીઓ છે મેળવતા રહ્યા અને જે રીતે ગુજરાતની અંદર એક સીટમાં હાર થઈ બનાસકાંઠામાં, ત્યારથી જ તેઓ નારાજ હતા અને એના પછી તો સતત નિષ્ફળતાઓની જે બાઢ આવી ગઈ એવું લાગ્યું. કારણ કે વડોદરામાં તમે જુઓ તો યોગેશ પટેલથી લઈને જે સ્થાનિક સંગઠન છે તેને લઈને વચ્ચે તડા, સાથે સુરતમાં જે રીતે એક પછી એક તમામ ઘટનાઓ, પૂર આવીથી માંડીને એમાં મિસમેનેજમેન્ટ, વડોદરામાં જે પ્રકારની મિસમેનેજમેન્ટ, સાથે રાષ્ટ્રીય સ્તરે હાટકેશ્વર બ્રિજનો જે રીતે મુદ્દો ચગ્યો અને એમાં પાર્ટીએ ખુલાસો આપવો પડવાની વારંવાર ફરજ પડી, એને લઈને છેલ્લે છેલ્લે માણસામાં જે રીતે છૂટા હાથની મારામારી થઈ અને એ તમામ સોશિયલ મીડિયામાં વાયરલ થયું અને ગુજરાત નેશનલ પરિપ્રેક્ષમાં ગુજરાત ભાજપમાં તળા છે એ વાત સામે આવી, ત્યારથી જે ભાજપનું રાષ્ટ્રીય મોવડી મંડળ છે તે સ્થાનિક નેતાગીરીથી ખુશ નથી. એ સિવાય અનેક પ્રકારની જે પ્રોજેક્ટ છે, ખાસ કરીને મેટ્રો, જે મેટ્રો છે એની કેટલી સફળતા થઈ છે, બુલેટ ટ્રેનને લઈને કેટલી સફળતા થઈ છે અને જે મેગા જે જાયન્ટ જે એમના પ્રોજેક્ટ છે, ડ્રીમ પ્રોજેક્ટ જેને કહેવામાં આવે છે, ખાસ કરીને સાબરમતીને એક્સટેન્શન કરવાની જે રિવરફ્રન્ટ છે એને લઈને તમામ પ્રકારની સમીક્ષાઓ થશે. પણ મૂળ વાત એને લઈને છે કે એક તો સદસ્યતા અભિયાન, સદસ્યતા અભિયાન પહેલા સંગઠનમાં જે સંગઠન પર્વની ઉજવણી થવી જોઈએ એને ગુજરાતની અંદર જે રીતે સફળતા મળવી જોઈએ એ સફળતા મળી રહી નથી. સાથે જવાબમાં, કારણ કે લોકો સામે મુશ્કેલી એ આવી રહી છે કે જ્યારે પણ સંગઠન પર્વમાં યુવાઓને જોડવાની વાત કરવામાં આવે છે કે બીજી ત્રીજી વસ્તુને જોડવામાં આવે વાત કરવામાં આવે છે, ત્યારે લોકો હવે પૂછતા થયા છે કે જો તમે આઠ છ થી દસ હજાર રૂપિયા મહારાષ્ટ્રમાં યુવાઓને આપો છો તો પછી ગુજરાતમાં તમે કેમ નહીં? સાથે તમે એવું કે આજે જ તમને કહી દઉં કે બે દિવસની અંદર તમે જુઓ આરબીઆઈનો જે રિપોર્ટ આવ્યો છે તે પ્રમાણે એક કે ગુજરાતની અંદર તમારે જો સારી રીતે જીવન યાપન યા મધ્યમ રીતે જીવનયાપન પસાર કરવું હોય તો છેતાલીસ હજાર રૂપિયા જોઈએ. અને આજે જ આરબીઆઈનો રિપોર્ટ છપાયો છે કે ગુજરાતમાં જે શું કહેવાય સૌથી વધારે સારી રીતે લોકો જીવી રહ્યા છે એવો રિપોર્ટ છે અને બીજા ઓરિસ્સાનું નામ આવે છે. પણ આ તમામ વસ્તુની વચ્ચે કેમ સંગઠન ઉપર કાબુ નથી? કેમ વારંવાર વિવાદો થાય છે? કેમ સ્થાનિક સરકાર અને સંગઠન વચ્ચે સંકલનનો અભાવ દેખાય છે? કેમ એવું લાગે છે કે ગુજરાત હવે જે રીતે છોડીને ગયા હતા નરેન્દ્ર મોદી એવી રીતે ગુજરાત રહ્યો નથી? કેમ તમામ પ્રકારની વસ્તુઓ સામે આવી રહી છે? આ તમામ વસ્તુઓ કારણ કે આગામી દિવસોમાં જ્યારે ચૂંટણીઓ આવવાની છે એક પછી એક, પહેલા સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અને એના પછી વિધાનસભાની ચૂંટણીઓ, કારણ બે હજાર સત્યાવીસ કોઈ વધારે દૂર નથી. એના એની પહેલા તમે મહારાષ્ટ્રમાં જુઓ, એની પહેલા ચાર રાજ્યોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા અને ઝારખંડમાં પણ ચૂંટણી સમાપ્ત થઈ જશે. એના પછી શું સ્થિતિ થવાની છે એ તમામને લઈને મંથન કરવાની ખૂબ જરૂર છે. અને એટલા માટે જ એવું માનવામાં આવે છે કે કમસે કમ આ ત્રણ દિવસ દરમિયાન એક કે બે વખત સંગઠન સાથે અને એક કે બે વખત કમસે કમ અધિકારીઓ, મંત્રીઓ સાથે તેઓ બેઠક કરશે અને જેમનું કામનું પરફોર્મન્સ સારું ન હોય કદાચ તેમને ચીમકી પણ આપવામાં આવે અને એમની ક્લાસમાં લગાવવામાં આવે. માનસી.
બિલકુલ અનિલ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.